નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો
આસારામ બાપુને અગિયાર વર્ષ બાદ પેરોલ. આસારામ બાપુ જેલમાંથી મુક્ત થશે. આસારામ બાપુને રાજસ્થાન હાઈકોર્ટનો મોટો ફેંસલો. આસારામ બાપુને મળી સાત દિવસની પેરોલ. યૌન શોષણના આરોપમાં આજીવન કેદની સજા કાપી રહેલા આસારામને રાજસ્થાનના હાઈકોર્ટે મોટી રાહત આપી છે. કોર્ટે આસારામને સારવાર માટે સાત દિવસની વચગાળાની પેરોલ મંજૂરી આપી છે. આસારામને પોલીસ કસ્ટડીમાં રાખીને મહારાષ્ટ્રમાં સારવાર માટે લઈ જવામાં આવશે. સુપ્રીમ કોર્ટનો નિર્ણય. અગાઉ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં આસારામે સુપ્રીમ કોર્ટમાં ખરાબ સ્વાસ્થ્યના કારણોસર સજામાં રાહત આપવાની અરજી કરી હતી. જો કે સુપ્રીમ કોર્ટે આ અરજી ફગાવી દીધી હતી અને રાજસ્થાનના હાઈકોર્ટને આ મામલે ઝડપથી નિર્ણય લેવા જણાવ્યું હતું. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.